मेरे ढोल जुदाइयां दी।
સોનાના ભાવ 70,000 પાર થઈને આસમાને ચડી ગયા, પણ મિત્રો, તમારે ઉપાધિ કરવાની જરાય જરૂર નથી, કેમ કે રાજકોટનું 22 વર્ષ જૂનું Soni Fashion, કે જ્યાં તમને રિયલ ગોલ્ડની તમામ પ્રકારની જેન્ટ્સની પ્રોડક્ટ, ચેન, બ્રેસલેટ, રુદ્રાક્ષ માળાઓ, કળા, રિંગ, ઘડિયાળ, આ બધી જ વસ્તુઓ 1 ગ્રામ ગોલ્ડ પ્લેટેડ તેમજ ઇમિટેશન જ્વેલરી અને તે પણ 6000+ અલગ અલગ ડિઝાઇન સાથે જોવા મળી જશે. લગ્ન પ્રસંગમાં પહેરી શકાય તેવા અને 1થી 2 લાખની કિંમત જેવા લાગતા દાગીના તમને અહીં માત્ર 4થી 5 હજારમાં જ મળી જશે. જો તમે પણ તમારા પૈસા બચાવવા માંગો છો તો અત્યારે જ પ્લે સ્ટોર તેમજ એપ સ્ટોરમાં જઈને Soni Fashion app download કરો અથવા તો www.soni.fashion website પર જઈને તમે પ્રોડક્ટની બધી જ ડિટેલ્સ જોઈ શકો છો. અને ત્યારબાદ તમારી ફાઇનલ પ્રોડક્ટ કરીને જો તમે રાજકોટમાં રહો છો તો રાજકોટના સિલ્વર હાઇટ્સ નજીક વાત્સલ્ય હોસ્પિટલની સામે આવેલા Soni Fashion પર મુલાકાત કરી તમે ખરીદી કરી શકો છો. અને જો તમે રાજકોટથી બહાર રહો છો તો આ ઓનલાઈન વેબસાઇટ તેમજ એપ્લિકેશનમાંથી પણ તમારી ખરીદી કરી શકો છો. અને વધારે માહિતી માટે આ નંબરનો કોન્ટેક્ટ કરો.